ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા બાદ રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ શહેરના નવાપરામાં હજુ ખખડધજ રોડ જોવા મળી રહ્યા. લોકોમાં રોષ જોવા મળી રહ્યો. રોડ પ્રશ્ને તત્કાલ યોગ્ય કરાવવા માંગણી ઉઠવા પામી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા બાદ રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવતી હોય, પરંતુ શહેરના નવાપરામાં હજુ ખખડધજ રોડ જોવા મળી રહ્યા. લોકોમાં રોષ જોવા મળી રહ્યો. રોડ પ્રશ્ને તત્કાલ યોગ્ય માંગણી ઉઠી રહી છે. બિસ્માર હોવાના કારણે વાહન ચાલકો ત્રાહિમામ. તત્કાલ રોડ રિપેરિંગ કરવાની માંગણી. રોડ પરથી રોજ ઘણા લોકો પસાર થતા હોય છતાં રોડ રિપેરિંગ કરવાની કામગીરી કરાતી નથી. નવાપરાનો રોડ ખરાબ હોવા છતાં નગરસેવકો દ્વારા પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા. મત લેવા હોય ત્યારે નગરસેવકો દેખાય, પરંતુ લોકોની સમસ્યા નગરસેવકોને દેખાતી ન હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું. રોડના પ્રશ્ને તત્કાલ યોગ્ય પગલાં લોકોએ માંગણી ઉઠાવી છે. શહેરના નવાપરાથી ડીએસપી કચેરી તરફ જવાનો રોડ લાંબા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો, જેના કારણે સ્થાનિક લોકોને તેમજ વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. રિપેરિંગ કરવાની માંગણી કરવામાં આવી રહી છે. ચોમાસા બાદ મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા રોડનું રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ કોઈ કારણસર નવાપરા વિસ્તારમાં રોડ રિપેરિંગ કામગીરી કરવામાં આવી નથી, તેથી લોકોમાં રોષ જોવા મળ્યો.
હું અમીનભાઈ બોલું છું, અમીન સત્તારભાઈ મહેતર, નવાપરા, મદીના બાગ પાસે, ભાવનગર. આ રોડની સમસ્યા છેલ્લા 2 વર્ષથી એકદમ વિસ્તૃત થઈ ગઈ છે. મતલબ કે આ છેલ્લા 2 વર્ષથી રોડની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે કે અમે એની નીકળીએ છીએ તો અમને એમ લાગે છે કે અમે કોઈ ગામડામાં નીકળ્યા હોય એવો પરિસ્થિતિવાળો રોડ. હાલાકી ડીએસપી રોડ છે, ડીએસપી ઓફિસની આગળ કચેરી આવે છે સાહેબની, તો પણ આ રોડની વારંવાર રજૂઆત કરતા 18 તારીખ અમને આપેલી હતી નવાપરામાં કે 18 તારીખે રોડ બનાવી દીધો, તો હજી સુધીમાં આ રોડ બનાવવાનો કોઈ નિર્ણય આવ્યો નથી. હજી કોઈ જાતનું બીજે બધી બાજુ રોડ બની ગયા છે, પણ નવાપરામાં હજી આ રોડ બન્યો નથી. એની માટે હું કમિશનર સાહેબને ગુજારિશ કરું છું કે ભાઈ, થોડીક આ નવાપરા ઉપર થોડુંક તવજ્જુ આપે, થોડુંક ધ્યાન આપે અને જલ્દથી જલ્દ આ રોડ બની જાય એવું આપશ્રીને વિનંતી કરું છું.
જમલભાઈ ગળદોરિયા, આ જ વિસ્તારમાં રહું છું અને આ રોડનો પ્રશ્ન 2 વર્ષથી અમને ઊભો જ રહ્યો છે અને મ્યુનિસિપાલિટીને કોઈ નજરમાં નથી આવતું. જે જગ્યા ઉપર રસ્તા નથી બનાવવાના ત્યાં રસ્તા બનાવે છે ને અત્યારે આ વાહનવાળાને તકલીફ પડે, સ્કૂલના જે છોકરાઓ નીકળે છે એને તકલીફ પડે. બીજા નંબરે વાહનોમાં વાળા ઘડીએ ખર્ચ આવે છે, એક્સિડન્ટ થાય છે, છોકરાઓ પડે છે. એ સાહેબને નજરમાં જ નથી આવતું. મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને એક બે વખત વારંવાર રજૂઆત કરેલી છે, છતાં રોડ નજરમાં નથી આવતો. હવે કઈ દિશામાં આ મ્યુનિસિપાલિટી હાલે છે એ ખ્યાલ જ નથી પડતો. એટલે સાહેબને રજૂઆત છે ખાસ કે આ વિસ્તારનો એક ફેરી નજરમાં.
આ કયો રોડ છે?
આ ડીએસપી ઓફિસ રોડ છે, નવાપરા ડીએસપી ઓફિસ રોડ.
Mahida Navapara DSP road office road ઉપર છેલ્લા 2 વર્ષથી આટલો રોડ ખરાબ છે કે એની કોઈ સીમા નહીં એમ. કોઈ તંત્ર છે ને, મહાનગરપાલિકા કે હારા હારા અધિકારીઓ ત્યાં હાલે છે, પણ કોઈ છે ને ધ્યાન દેતું નથી. સાહેબોને નર્મ વિનંતી છે કે વહેલી તકે જે કાંઈ નવાપરાના રોડ ખરાબ છે, વહેલી તકે રિપેરિંગ કરી સાથ સહકાર આપો સાહેબ એમ. બસ એટલું જ અમારું કહેવાનું છે સાહેબ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.